વિસનગર સ્થિત સાંકરચંદ પટેલ યુનિવર્સિટીના આદ્યસ્થાપક સ્વર્ગસ્થ સાંકરચંદ દાદાની એકસો સોળમી જન્મજયંતિના દિવસે તેની સાથે સાથે નૂતન મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટર ખાતે એમબીબીએસની પ્રથમ બેચના વિદ્યાર્થીઓની ગ્રેજ્યુએશન સેરેમની તેમજ ચાલુ વર્ષે ઉત્તર ગુજરાતની પ્રથમ પોસ્ટ ગ્રેજ્યુએટ બેચમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓનો સ્વાગત સમારંભ યોજાયો ગુજરાત સરકારની ગ્રીનફિલ્ડ પોલિસી અંતર્ગત શરૂ કરેલ ગુજરાતની પ્રથમ નૂતન મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટરમાં શૈક્ષણિક વર્ષ બે હજાર ઓગણીસ વીસમાં એમબીબીએસમાં પ્રવેશ મેળવી ઉત્તમ અભ્યાસ પૂર્ણ કરનારા એકસો સુડતાલીસ ડોક્ટર વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા તદુપરાંત ચાલુ વર્ષે ઉત્તર ગુજરાતની પ્રથમ એમડી એમએસ પોસ્ટ ગ્રેજ્યુએટ બેચમાં પ્રવેશ મેળવનાર સત્તર વિદ્યાર્થીઓનું સ્વાગત કરવામાં આવ્યું નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળ ટ્રસ્ટના ચેરમેન અને યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ પ્રકાશભાઈ પટેલના નેતૃત્વમાં આ સંસ્થા સમગ્ર વિસ્તારને ઉચ્ચ કક્ષાની આરોગ્ય સેવાઓ પૂરી પાડવાના સ્વર્ગસ્થ સાકરચંદ દાદાના સ્વપ્નને સાકાર કરી રહી છે વિસનગરની સાકરચંદ યુનિવર્સિટી મહત્વનું શૈક્ષણિક સંસ્થાન બની રહી છે આજે યુનિવર્સિટીના ઇતિહાસમાં એક સુંદર પ્રકરણ ઉમેરાયું મેડિકલ કોલેજ શરૂ થઈ એનો પહેલો બેચ આજે એકસો સુડતાલીસ સ્ટુડન્ટ્સ એમબીબીએસની ડિગ્રી લઈને બહાર નીકળ્યા સાથે સત્તર સ્ટુડન્ટ પોસ્ટ ગ્રેજ્યુએશન માટે પણ ઇન્ડક્ટ થયા અને આદરણીય સાકરચંદ દાદાનો આજે એકસો સોળમો જન્મજયંતિ અને એ નિમિત્તે જ્યારે કાર્યક્રમ થયો પ્રિય સ્વજનો ગુજરાતના વતની તરીકે વિશેષ કરીને ઉત્તર ગુજરાતના વતની તરીકે મને આ કાર્યક્રમમાં સહભાગી થવાનો આનંદ એટલા માટે થયો કે આટલા બધા વિદ્યાર્થીઓ એમના ચહેરા પરની જે ચમક જોઈ અને કાર્યક્રમ પૂરો થયા પછી પેરેન્ટ્સે જે યુનિવર્સિટી માટે હોસ્ટેલ માટે એમાં સંસ્કારો માટે જે રીતનું આ યંગ સ્ટુડન્ટ્સનું ધ્યાન રખાઈ રહ્યું છે ભોજનથી માંડીને દીકરા દીકરીઓની સુરક્ષા એમના શિક્ષણ એની ઓવરઓલ કેળવણી માટે અને ઘડતર માટેનું એ જ્યારે વિદ્યાર્થીઓ પાસેથી અને વિદ્યાર્થીઓના પેરેન્ટ્સ પાસેથી આવે ત્યારે કેટલી મહત્ત્વની વાત બને છે આપણને સૌને અત્યંત આનંદ થવો જોઈએ કે ગુજરાતની ધરતી પર આવું એક અદભુત શૈક્ષણિક સંસ્થાન ધીરે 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 વિકસિત થતું એક વટવૃક્ષ બનીને ઊભું છે અને સમાજના દરેક વર્ગના લોકો દરેક જ્ઞાતિ દરેક ધર્મના લોકો એમાં લાભ લઈ રહ્યા છે મેં પણ જોયું કે વિશેષ કરીને આપણી દીકરીઓ જે વિમેન પાવર એમ્પાવરમેન્ટ ઓફ વુમેન એ સરકારની યોજના છે કેટલી બધી દીકરીઓ રેન્ક હોલ્ડર્સ હતી એ પણ દીકરીઓ હતી આ બધાને મારા ખૂબ ખૂબ અભિનંદન અને આ સમગ્ર કાર્ય જેમની પ્રેરણા જેમના માર્ગદર્શન હેઠળ થઈ રહ્યું છે એ મારા આત્મીય પ્રકાશભાઈ પટેલ જે સતત ડેડિકેટ છે પહેલાં તો સાંભળ્યું હતું પણ આજે વિદ્યાર્થીઓ પાસે સાંભળ્યું કે પ્રકાશ સર કેટલી ઇન્વોલ્વ થઈને ડેડિકેશન સાથે એમના જીવનના વિકાસ માટે પ્રયત્ન કરી રહ્યા છે હોસ્ટેલમાં કોલેજમાં પ્રકાશભાઈનો પર્સનલ ફોન નંબર લખ્યો હોય કે કોઈ પણ વિદ્યાર્થી કે વિદ્યાર્થીનીને જરૂર પડે તો એ ગમે ત્યારે ટ્વેન્ટી ફોર ફોર બાય સેવન પ્રકાશભાઈનો સંપર્ક કરી શકે એ વાત કહી દઉં સંપર્ક કરવાની જરૂર પડી નથી કારણ કે એટલી સુંદર સિસ્ટમ સરસ રીતે ચાલી રહી છે તો આ બધા જ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાંકરચંદ પટેલ યુનિવર્સિટીને મારા અંતરના આશીર્વાદ આ શિક્ષણ સંસ્થા ખૂબ આગળ વધે સમાજનો વિકાસ કરવામાં પોતાનું બહુમૂલ્ય યોગદાન કરતી રહે અને સુંદર ફેકલ્ટીઝ સુંદર વિદ્યાર્થીઓ આગળ વધી જીવનની દીક્ષા પામે એવી શુભકામના સાથે સૌને ખૂબ આશીર્વાદ જે સાકરચંદ પટેલ યુનિવર્સિટી માટે ખૂબ જ ગૌરવનો દિવસ હશે કારણ કે આજે સૌપ્રથમ અમારા પ્રેરણા સ્ત્રોત અને અમારા અધ્યસ્થાપક સાકરચંદ દાદાની એકસો સોળમી જન્મજયંતિનો અવસર હતો સાથે સાથે સંયોગ અને ભગવાનના આશીર્વાદ સાથે ગુજરાતની સર્વપ્રથમ ગુજરાત સરકાર દ્વારા ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટની અંદર મંજૂર થયેલી મેડિકલ કોલેજ નૂતન મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટરની પહેલી બેચ આજે ગ્રેજ્યુએશન પૂરું કરી અને એ છોકરાઓ ગ્રેજ્યુએટ થયા છે આજે એકસો સુડતાલીસ વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી છે અને સાથે સાથે નોર્થ ગુજરાતમાં સૌ પ્રથમવાર ઉચ્ચતર મેડિકલ કોર્સ એટલે કે પીજી કોર્સ એમડી અને એમએસ થવા માટેના વિદ્યાર્થીઓમાં સત્તર વિદ્યાર્થીઓએ સર્વપ્રથમ નોર્થ ગુજરાતની અંદર એડમિશન લીધું છે આનો શ્રેય પણ નૂતન મેડિકલ કોલેજ અને રિસર્ચ સેન્ટરને મળ્યો છે એકસો સુડતાલીસ વિદ્યાર્થીઓને ગ્રેજ્યુએશન સેરેમની અને સત્તર વિદ્યાર્થીઓનો ઇન્ડક્શન એટલે કે વેલકમ સેરેમનીનો કાર્યક્રમ આ ત્રિવેણી સંગમ કાર્યક્રમ આજે યોજાયો હતો આજના કાર્યક્રમની અંદર મુખ્ય મે અતિથિ તરીકે આપણા સૌના આદરણીય માનનીય ભૂપેન્દ્રજી પંડ્યાજી હાજર રહ્યા હતા અને તેમણે વિદ્યાર્થીઓને પોતાના જીવનની અંદર કેરેક્ટર એથિક્સ અને સમાજ સેવા સાથે એક સફળ ડોક્ટર તરીકે કઈ રીતે પોતાનું જીવન વ્યતીત કરવું જોઈએ એ માટે ખૂબ જ સારા આશીર્વાદ પાઠવ્યા છે આજે અમારા એકસો સુડતાલીસ વિદ્યાર્થીઓના વાલીઓ કે જેમણે સાકરચંદ પટેલ યુનિવર્સિટી ઉપર વિશ્વાસ મૂકી અને પોતાના દીકરાનું અને દીકરીનું એડમિશન એ નૂતન મેડિકલ કોલેજમાં લીધેલું હતું આજે તેમના પણ સપનું પૂરા થયા છે અને આજે તેમના ચહેરા જોઈ અમને પણ એક અહેસાસ થાય છે કે અમે એક પુણ્યનું કામ કર્યું છે અને એનો આજે ભગવાને આશીર્વાદ આપી અને સાકરચંદ દાદાની એકસો સોળમી જન્મજિંતિના દિવસે જ એકસો સુડતાલીસ દીકરા દીકરીઓએ પોતાની ઇન્ટર્નશીપ પૂરી કરી છે હું આપના માધ્યમથી તમામ વિદ્યાર્થીઓ અને એમના વાલીઓને ખૂબ ખૂબ આભાર અને અભિનંદન વ્યક્ત કરું છું અને જે વિદ્યાર્થીઓ આજે ડોક્ટર તરીકે ડિગ્રી મેળવી છે તેઓને પણ તેમના જીવનની અંદર ખૂબ જ સફળતા મળે એ માટે શુભકામનાઓ પાઠવું છું અને જે વિદ્યાર્થીઓએ સત્તર વિદ્યાર્થીઓએ પીજી કોર્સની અંદર નૂતન મેડિકલ કોલેજમાં એડમિશન લીધું છે તેમને પણ હું સાગરજન પટેલ યુનિવર્સિટીમાં હાર્દિક સ્વાગત કરું છું અને તેઓ પણ ફર્સ્ટ પાયોનિયર બેચ તરીકે પીજીના પાયોનિયર બેચ તરીકે આજે જોડાયા છે અને તેમના પણ વાલીઓએ તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે સાકરચંદ પટેલ યુનિવર્સિટી ઉપર ભરોસો મૂક્યો છે તેમનો ભરોસો કાયમ રહે અને તેમના વિદ્યાર્થીઓ પણ ઉચ્ચ ડિગ્રી પ્રાપ્ત કરી અને સફળ ડોક્ટર તરીકે પોતાના જીવનની અંદર અને આપણા રાજ્ય માટે મદદરૂપ થાય તેવી આશા સાથે તેમને પણ આજે સ્વાગત કરતા આનંદની લાગણી અનુભવું છું હું ખાસ ગુજરાત સરકારનો આભાર માનું છું કારણ કે ગુજરાત સરકારે બે હજાર સત્તરમાં જ્યારે ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટની પ્રોજેક્ટ અમલમાં મૂક્યો ત્યારે સર્વપ્રથમ નૂતન સર્વ વિદ્યાલય ક્રણ મંડળને ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટ અંતર્ગત મેડિકલ કોલેજ શરૂ કરવાની મંજૂરી આપી અને આજે એના ફળ સ્વરૂપે એકસોને સુડતાલીસ ડૉક્ટરની પહેલી બેચ પાસઆઉટ થઈ અને પોતાના ઉજ્જવળ ભવિષ્ય માટે ડૉક્ટર તરીકે આગળ વધવાના છે અને સાથે સાથે આ ડૉક્ટરો એ ગુજરાત રાજ્યના સર્વાંગી વિકાસ માટે અને ખાસ કરીને મેડિકલ સેવાઓમાં પોતાનું યોગદાન આપવા માટે જ્યારે ડૉક્ટર બન્યા છે ત્યારે ગુજરાત સરકારની આ ગ્રીનફિલ્ડ પોલિસીને પણ એક સારું પરિણામ મળ્યું છે એ બદલ હું ગુજરાત સરકારનો આભારી છું અને આપણા વિઝનરી પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી સાહેબનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તેમના વિઝનથી દરેક જિલ્લાની અંદર ઓછામાં ઓછી એક મેડિકલ કોલેજ હોવી જોઈએ અને ગ્રીનફિલ્ડ અને બ્રાઉનફિલ્ડ પ્રોજેક્ટ દ્વારા નંબર ઓફ મેડિકલ કોલેજ ગુજરાતમાં સ્થાપિત થઈ છે અને એના કારણથી આજે જે ડૉક્ટરોની અછત રિમોટ એરિયામાં એટલે ખાસ કરીને ગ્રામીણ વિસ્તારમાં જે ઉદભવી રહી છે તેમાં આ ડોક્ટર્સ બહાર આવી અને પોતે ગામડાઓ સુધી પહોંચશે અને ગામડાઓના નાગરિકોને ઘર આંગણે સારી મેડિકલની સેવાઓ પૂરી થાય એના માટેનું આ એક સુંદર પરિણામ આપણને મળ્યું છે અને આજે સંજોગે સાકરચંદ દાદાની એકસો સોળમી જન્મજયંતિ છે કારણ કે સાકરચંદ દાદા ઈચ્છા હતા કે દરેક નાગરિકને સારી હેલ્થકેર સુવિધાઓ અને સારું શિક્ષણ એ ઘર આંગણે મળે અને એફોર્ડેબલ રેટે એટલે કે પોસાય તેવા ભાવે દીકરા દીકરીઓને ભણતર કરી શકે એવા માટે એમણે શરૂઆત કરી હતી અને આજે એમના પગલે આગળ વધીને સાગરચંદ પટેલ યુનિવર્સિટી પણ સમાજ ઉપયોગી આ કામ કરી રહી છે એમનો અમને સૌને આનંદ છે આઈટીવી ન્યૂઝ ચેનલને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં